ભાવનાબેન કાસુંદ્રા. બસ આપનું બાળક આવી ગયું છે સલામતીથી, એવું ખૂબ ખૂબ મીડિયાવાળાનું અભિનંદન.
જે રીતના આપણું બાળક સ્કૂલની બહાર નીકળી ગયું, સ્કૂલ સંચાલકોની કેવી બેદરકારી?
ખૂબ બેદરકારી છે કે ગેટ પાસ વિના બાળક નીકળતું નથી, તો આ બાળક કેમ નીકળી ગયા, કેવી રીતે?
હવે શું શું કાર્યવાહીની માંગ છે આપની સ્કૂલ સંચાલક?
બસ હવે કાલ કંઈક વિચારીએ છીએ આગળ. કાલ.
હાલો જાતા બારે.